તો બોડેલી હાલોલ રોડ પર ઘણા સમયથી બંધ ઓઇલ મિલને તસ્કરોએ નિશાન બનાવી કોપરના વાયરો, મશીનના સ્પેર પાર્ટ્સ મળીને 50થી 60 હજારની માલમત્તાની તસ્કરી કરી હોવાની બનાવ સામે આવ્યો છે. ત્યારે આ બનાવ બનતા વેપારી આલમમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે બોડેલીના હાલોલ રોડ પર જલારામ મંદિરની બાજુમાં આવેલ રાધાકૃષ્ણ ઓઇલ મિલ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેને તસ્કરોએ નિશાન બનાવી હતી. ત્યારે મિલની પાછળના ભાગમાં આવેલ કમ્પાઉન્ડ વોલ કૂદીને મિલનું શટર ઊંચું કરી અંદર પ્રવેશી ઉપરના ભાગની જાળીના સળિયા વાળી નાખીને મિલમાં પ્રવેશી તસ્કરોએ મશીનરીના કેટલાક સ્પેર પાર્ટ્સ, લાઇટના ફ્યુઝ, મોટર તેમજ અંદર એક રૂમમાં રાખેલ લાઇટના જાડા વાયરોમાંથી કોપરના વાયરો કાઢી લઈ જઈ લગભગ 50થી 60 હજારની માલમત્તાની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બંધ મિલમાં ચોરીનો બનાવ બનતા ગ્રામજનો અને વેપારી આલમમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે બોડેલી પોલીસ કેટલાય દિવસમાં આ ચોરીનો ભેદ ઉકેલે છે એ તરફ હવે લોકોની મીટ મંડાયેલી છે.
રાધાકૃષ્ણ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ આપણી બોડેલી જલારામ મંદિરની બાજુ અને કરંટ પેટ્રોલ પંપની વચ્ચે આવેલી છે. એ ઘણા સમયથી બંધ હાલતમાં છે અને અમે હોળીને દિવસે અહીંયા આંટો મારવા આવ્યા હતા ત્યારે અમને આગળનો બહારનું તૂટેલું જોયું અને પાછળ ગયા તો શટર તૂટેલું હતું અને શટરમાંથી અંદર આવીને અમારા કોપરના વાયરો અને લાઇટના વાયરો ને બધું કાપી નાખેલું છે અંદર, અને અંદરથી બાયનું તોડીને સ્પેર પાર્ટ ને ઓઇલ મિલના સામાન લઈ ગયા છે. અંદાજિત એ 50-60 હજાર રૂપિયાનું હશે અમારી ગણતરી પ્રમાણે. પોલીસને હોળીને દિવસે અમે જાણ કરી હતી, પોલીસના સ્ટાફ આવ્યા હતા અહીંયા અને એ આગળથી અંદર અંધારું હતું એટલે આગળથી ખાલી આ જે બાયનું ને બધું તોડેલું છે, બેન્ડ કરેલું છે, એ જોઈને ગયા છે.